Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મહુડીમા શ્રી આનંદબા વૃદ્ધાશ્રમ એટલે વડીલો માટે વડની છાયા. અમદાવાદથી માત્ર સાઠ કિલોમીટરના અંતરે આવેલ અને સુપ્રસિદ્ધ યાત્રાધામના મહુડીના માત્ર બે કિલોમીટરના અંતરે આવેલ શ્રી આનંદ સેવા ટ્રસ્ટ સંચાલિત આનંદબા વૃદ્ધાશ્રમ જીવન જરૂરિયાતની બધી જ નિઃશુલ્ક સેવા આપતો ગુજરાતનું એક માત્ર વૃદ્ધ વડીલોની રહેવા માટેનું એક સરનામું છે. આનંદબા વૃદ્ધાશ્રમમાં નિઃશુલ્ક રહેવા તથા જમવાની સુવિધા સાથે સમગ્ર ગુજરાત, જેમાં સુરત, બરોડા, આણંદ, કચ્છ, અમદાવાદ વગેરે જેવા ગુજરાતના ખૂણે ખૂણેથી વડીલો આશ્રમમાં રહે છે, જેમની અંદાજિત ઉંમર સાઠ વર્ષથી નેવું વર્ષ સુધીની છે. રોજ સવાર સાંજ બે ટાઈમ પૂજાપાઠ, હસવું, રમવું, અલગ અલગ ગેમ રમીને અને આનંદ મળવો ત્યાં વૃદ્ધોની રોજની પ્રક્રિયા થઈ ગઈ છે કે પરિવારના જેમ રહેતા અંદાજે ત્રીસ વૃદ્ધો વડીલો રહે છે. જેમાં આશ્રમમાં વર્ષ દરમિયાન દિવાળી, ધૂળેટી, રક્ષાબંધન, ઉત્તરાયણ, જન્માષ્ટમી, છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ તથા નવરાત્રી જેવા સમગ્ર તહેવારની ઉજવણી વડીલો એકબીજા સાથે કરે છે તથા નાત જાતના ભેદભાવ વગર જોડે રહે છે. જેમાં દર વર્ષે ગુજરાત તથા ગુજરાતની બહારના પ્રવાસનું આયોજન વૃદ્ધાશ્રમના સંચાલકો દ્વારા કરાતું હોય છે. ગયા વર્ષે હરિદ્વાર ખાતે પ્રવાસનું આયોજન કરવામાં આવેલ. આ વર્ષે જગન્નાથપુરી ખાતે ભવ્ય ભાગવત કથાનું સાત દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વૃદ્ધાશ્રમમાંથી દસથી બાર લોકો તથા વૃદ્ધાશ્રમ દ્વારા અન્ય બસો પચાસ લોકોને સાત દિવસ કથાનું રસપાન કરવામાં આવશે. આનંદબા વૃદ્ધાશ્રમના પ્રમુખ સેજલબા ચૌહાણ, ઉપપ્રમુખ જયવીરસિંહ ચાવડા, સંચાલક પ્રવીણસિંહ ચાવડા, હરદીપસિંહ વાઘેલા, ભૂપેન્દ્રસિંહ ચાવડા સંપૂર્ણ દેખરેખ સાથે વૃદ્ધાશ્રમ ચલાવે છે.
જગન્નાથપુરીમાં. તો એ જગન્નાથપુરીની મારી દિવ્ય ભાગવત કથા અને એ કથાની અંદર જે મુખ્ય યજમાન પદ પર છે, જે સરસ મજાનું આનંદબા વૃદ્ધાશ્રમ ચલાવે છે. મહુડી રોડ ઉપર વૃદ્ધાશ્રમ છે. એ આનંદબા વૃદ્ધાશ્રમની અંદર તમે જુઓ, ઘણી વૃદ્ધ માતાઓ છે. ત્યાં મારા દ્વારા સુંદરકાંડના પાઠ થયા છે અને ત્યાં વૃદ્ધાશ્રમની અંદર ઘણી બધી માતાઓ છે અને માતાઓની જે સેવા કરી રહ્યા છે એવા અમારા યજમાન શ્રી ભૂપેન્દ્રસિંહ ચાવડા પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમનું સ્વાગત કરીશું. અમારા પરમ મિત્ર એવા જયવીરસિંહ અને જયવીરસિંહના પિતાજી ભૂપેન્દ્રસિંહ ચાવડા અને આખો દેવનંદન પરિવાર અને સેક્રેટરી શ્રી, ચેરમેન શ્રી દિલીપભાઈ પટેલ અને અન્ય પણ બધા ભાઈઓ પધાર્યા છે. આપ સર્વેનું અમારું આ લાડવા પરિવાર આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે.
આપણું વૃદ્ધાશ્રમ ચાલુ થયું હતું બે હજાર બાવીસમાં. બે હજાર બાવીસથી અત્યારે લઈને ત્રણ વર્ષ થયા, જેમાં આપણે દર વર્ષે અલગ અલગ પ્રવૃત્તિ કરી છે. જેમાં આપણે નાના મોટા આપણે ગુજરાત લેવલના તો નાના મોટા પ્રવાસ કર્યા છે, પણ બહારના લેવલે આપણે ગયા વર્ષે આપણે હરિદ્વાર લઈ ગયા હતા. આ વર્ષે આપણે હવે જગન્નાથપુરી જઈ રહ્યા છીએ.
અંદાજિત કેટલા લોકોને લઈ જાઓ છો બે વર્ષથી અને શું આયોજન રહેતું હોય છે?
એમાં બી ગયા વર્ષે આપણે દસથી અગિયાર જણને લઈ ગયા હતા અને આ વખતે તેરથી ચૌદ જણની ગણતરી છે આપણી.
એમાં તેર ચાર ઝોનમાં જે વયોવૃદ્ધ છે એમની ઉંમર શું હશે ને કઈ રીતનું સંપૂર્ણ વ્યવસ્થા છે તમારી પાસે, મેડિકલથી લઈને તમામ?
એમાં આપણે એમાં આપણે પાસઠ વર્ષથી લઈને ત્યાસી વર્ષ સુધીના દાદા છે આપણી સાથે, કે જે ચાલી શકે. અને આપણે કેવું કે આમાં ટ્રેનમાં જવાનું હોય તો જે ચાલી શકે એવા વડીલોને આપણે લઈ શકતા હોઈએ છીએ. તો ત્યાસી વર્ષ સુધીના દાદા પણ અમારી સાથે છે કે જે શ્રીમદ ભાગવત કથાનું રસપાન બી કરી શકાય તેના માટે.
રોલિંગ.
ખાસ કરીને જોવા જઈએ તો જે આ ભાગવત કથાનું જે અમે આયોજન દર વર્ષે અલગ અલગ જગ્યાએ જે આપણે ચાર ધામ છે એમાં કરીએ છીએ, તો એનો મુખ્ય શ્રેય મારા પિતાશ્રીને જાય છે, ભૂપેન્દ્રસિંહ ચાવડાને. તો જેમનો વિચાર હતો કે આપણે જે નિરાધાર વડીલો હતા, તો ભાઈ જેની જોડે પૈસા છે તો ગમે ત્યારે ગમે તે જઈ શકે, પણ જે આ રીતના વડીલો વૃદ્ધાશ્રમમાં છે તે લોકો કઈ રીતે જઈ શકશે? એમાં બી અમારા અહીંયા જે વડીલો છે હાલ ત્રીસ ત્રીસ જેટલા વડીલો છે જે નિરાધાર છે, જેમના આગળ પાછળ કોઈ નથી, કાં તો દીકરા તેમને રાખતા નથી, તો આપણે એવા વડીલોને રાખીએ છીએ અને તેમને આપણે ચારધામ યાત્રાને સફળ યાત્રા આપણે કરાવીએ છીએ એમને. તેમાં મારા કાકા છે સંચાલક સાહેબ પ્રવીણસિંહ ચાવડા, એ અહીંયા ચોવીસે ચોવીસ કલાક અહીંયા હાજર રહે છે, તત્પર ચોવીસ કલાક. ઇમરજન્સી આપણે એકસો આઠ સેવા, કદાચ એકસો આઠ પાંચ મિનિટ લેટ થતી હોય પણ મારા કાકા પાંચ મિનિટ લેટ ના થાય એ રીતનું એમનું કાર્ય છે. દવાથી લઈને એમને હોસ્પિટલ લઈ જવાનું હોય, ટોટલી આપણે સમગ્ર કાર્ય કરીએ છીએ. અને આ વૃદ્ધાશ્રમમાં મારા મુખ્ય શ્રેય જાય છે તો ઊભું કરવામાં મારા બહેન સેજલબા ચાવડા પ્રમુખ છે, જેમના વિચારોથી, સેજલબા ચૌહાણ જે પ્રમુખ છે તેમના વિચારોથી અમે અહીંયા સમગ્ર પરિવાર ભેગા થઈને અહીંયા સેવા કરી રહ્યા છીએ.
ભાગવત કથાનું આયોજન છે, કોના વ્યાસપીઠે આયોજન છે અને કેટલા દિવસનું આયોજન છે?
આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન સાત દિવસ ભાગવત કથા તથા ત્રણ દિવસ આવા જવા સાથે ટોટલ દસ દિવસનું આયોજન છે, જેમાં આપણે કલોલના ખૂબ પ્રખ્યાત વ્યાસપીઠ કરણ કૃષ્ણ શાસ્ત્રીજી મહારાજ છે, તેમના ખૂબ સુરસ કંઠેથી આપણે રસપાન કરવાનું છે.